કેપી છતાણી છે, વિસાવદર શહેર સ્વયંસેવક છું અને આજે મારે લાઇટ વિશે જણાવવાનું છે કે આજે સતત ચાર દિવસ થયા વિસાવદરમાં સતત પાંચ પાંચ છ છ કલાક લાઇટ ચાલી જાય છે, બરાબર? તો ગમે ત્યારે ફોન કરો તો કે થાંભલો પડી ગયો છે, વાયર વાયર પડી ગયા છે, બરાબર? હવે આજે પાંચ દિવસથી આવું લાઇટ વહી જાય છે અને ત્યાર પછી લાઇટ આવી જાય પછી વોલ્ટેજ ડીમ આવે છે, જેને કારણે અમારા ઘરમાં ઇલેક્ટ્રિક આઇટમ બળી જાય છે. હું અને આજે ગાયત્રી પ્લોટમાં સતત એક વર્ષ થયા વોલ્ટેજ ડીમની રામાયણ છે. અનેક વાર મેં રજૂઆત કરેલી છે, બરાબર? અને ગમે ત્યારે લાઇટ આવે તો થોડીક વાર પછી અમારે રજૂઆત કરવી પડે છે કે વોલ્ટેજ ડીમ છે, વળી પાછી લાઇટ ચાલી જાય છે, વળી પાછી લાઇટ રિપેર કરવામાં આવે છે. આવું કેટલા ટાઈમ ચાલશે? હું અમે અનેક વાર રજૂઆત કરેલી છે. હું અને ઘણી વાર ફોલ્ટ પણ મેં મારા પોતાના પાંચ વખત લખાવેલા છે, અનેક વાર લખાવેલ છે મારા નામ જોગ જ. હું તો તેના માટે સરકારને મારે એક વિનંતી છે કે આ થોડુંક ધ્યાન આપે આની પર.
મારું નામ હિરેન અને વિસાવદરની અંદર આજે સાંજે સાત વાગ્યાની લાઇટ ગુલ છે. આ ચાર દિવસમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે અને વીજ કંપનીવાળાએ એટલી બધી વાર લાઇટ કાપી છે કે એની વાત પૂછોમાં.
કેટલા દિવસથી આ તમારે આ પ્રોબ્લેમ છે?
ચાર દી થયા, ચાર દિવસથી ને શનિ શનિવારે તો કાપ હતો, સવારે છ વાગ્યાની લાઇટ જતી રહી હતી અને ઠેઠ બપોરે બે ત્રણ વાગે લાઇટ આવી.
રવિવાર, સોમવાર અને આજના દિવસ માટે તમે શું કહો?
રવિવારે પણ લાટ લાઇટ કાપી નાખી હતી ચાર પાંચ કલાક માટે. તે પછી ગઈકાલે બી લાઇટ કપાઈ ગઈ હતી બે વાર. અને અને મેન્ટેનન્સ છે આવું બધું અમે કોલ કરીએ છીએ તો એવું કહે છે કે મેન્ટેનન્સ ચાલે છે અને અમારે સર્વિસ બાકી છે અને આમ ને તેમ ને એવું બધા લોકો જવાબ આપે છે. પણ એ લોકોને એ નથી સમજાતું કે આટલી બધી અત્યારે તહેવારનો માહોલ હોવા છતાં બી આટલી બધી વાર લાઇટ કાપે છે તો લોકોને ઘણા બધા કામ પણ હોય છે, એ બધું સમજવું જોઈએ જીબીએ. અને આવી રીતના લાઇટ કાપવાથી ને પબ્લિકને હેરાન કરવાની આ એક જીબીવાળા તરફથી ને પ્રક્રિયા છે.
આજે કેટલા વાગે લાઇટ ગઈ છે?
આ સાત વાગ્યાની ગઈ છે, હજી સુધી આવી નથી. જો અમે લોકો મોબાઈલની લાઇટ લઈને બેઠા છે.
અત્યારે કેટલા વાગ્યા છે ઘડિયાળમાં?
અત્યારે પોણા દસ વાગ્યા અત્યારે.
તો આજે તમે કમ્પ્લેન કરેલી હતી પીજીવીસીએલમાં?
હા, આજે બી કમ્પ્લેન કરી હતી.
શું જવાબ આપેલો?
એવું કીધું કે તાર પડી ગયા છે, એવો અમને જવાબ મળેલો હતો.